દોસ્તો, અત્યારે આપણે છીએ અક્સાનગર ચોક. અહીંયા સિદ્ધિ વિના સંકટ સિદ્ધ મંદિર પણ છે અને તમે જોઈ શકો છો કે હમણાં જ એક દિવસ પહેલાં, બે દિવસ પહેલાં આપણે હોસ્પિટલ રોડની હાલત તમને બતાવી હતી કે જ્યાં ગટરથી પૂરેપૂરો હોસ્પિટલ રોડ ઉભરાઈ ગયો હતો. એવી ને એવી રીતે અહીંયા પણ તમે આ જોઈ રહ્યા છો કે સમી સાંજે, સામાન્ય રીતે સવારે ગટરમાં પાણીનો ફ્લો વધારે હોય, પણ આ તો હવે સાંજ પડી ગઈ છે અને સાંજે તમે જોઈ શકો છો કે કેવી રીતના અહીંયા ઘરની બાજુમાંથી ગટર વહી રહી છે
તમને આવી તો થોડો તકલીફ બોલ બોલ જાય, આ જે રીતે બોલ જાય કે તકલીફ વસ્તુ હોય, સમજે ને? એ નોર્મલ.
અને આખે આખો રસ્તો છે એ ગટરથી ભરાયેલો છે. આ અક્સાનગર નામનો વિસ્તાર છે અને અહીંયા બતાવી પ્રમાણે મંદિર છે, ઇમામ હુસેન સાહેબની પવિત્ર જગ્યા પણ છે અને આને ઇમામ હુસેન ચોક પણ કહેવાય છે આ જે જગ્યા છે ને.
ઇમામ હુસેનનો ચોક છે સાહેબ.
અને તમે જુઓ કે ક્યાંથી ક્યાં સુધી આ જે પાણી છે ગટરનું એ જઈ રહ્યું છે અને આખે આખો રોડ એનાથી મતલબ ચાલવું મુશ્કેલ થઈ જાય એવી રીતના આખે આખો રોડ ગટરના પાણીથી ભરાયેલો છે. આ સમસ્યા બહુ ઘણા વખતથી છે અને એવું કહેવાય છે કે ગટરમાં જ એટલો મોટો ફોલ્ટ છે કે આ સમસ્યા કોઈ રીતના ઉકેલી શકાય એમ નથી. એવું પણ કહેવાય છે કે અહીં જે ગટરની લાઈનો નખાયેલી છે એ ગટરની લાઈનો ક્યાંથી ક્યાં જાય છે એ પણ તંત્રને ખબર નથી, એટલે કે એના નકશા નથી. હવે આ ખરેખર બહુ શોકિંગ વાત છે કે ભુજમાં ઘણી જગ્યાએ આવું આપણે સાંભળવામાં મળે છે કે ભાઈ અહીંયા ગટરની લાઈન છે એમાં ફોલ્ટ છે અને ફોલ્ટ છે ક્યાં છે ખબર નથી, નકશા નથી, એટલે ખબર નથી પડતી કે કેવી રીતે શું કેમ.
આમાં ત્રણ વસ્તુ અહીંયા ગટર આગળ એક બ્લોક છે, આગળ આપણે જઈએ આમાં ગટરની એવી સમસ્યા લાંબી છે અત્યારે.
તો ખરેખર ખરેખર હમ તો ખરેખર આ સમસ્યાનો ખબર નહીં કઈ સદીમાં ઉકેલ આવશે.
આ મદ્રસોમાં
મતલબ કે અત્યારે એકવીસમી સદી ચાલે છે, કદાચ બાવીસમી સદીમાં કે ત્રેવીસમી સદીમાં ઉકેલ આવે એવું શક્ય બને એવું અત્યારે તો લાગી રહ્યું છે. પણ તમે જુઓ છો કે શું હાલત છે. ઇમરાનભાઈ, તમે અહીંના જ રહેવાસી છો?
આપણા કેમ્પ વિસ્તારનો રહેવાસી છે
કેમ્પ વિસ્તારનો રહેવાસી છો? આ સમસ્યા કેટલા વખતથી હશે?
સાહેબ. મારે ખ્યાલ લગભગ આ અહીંયાની સમસ્યા ઘણી લાંબી છે.
હમ
આ તો રેસની ગોળી વાંગી છે, સમજે ને? એવો ઘણો ને ઘણો પાણીનો ઉકેલ તો કાંઈ થતો નથી ગટરનું અહીંયાનું. આ તમે જોઈ શકો આ મદ્રસો જ અત્યારે અહીંયા નાના નાના બાળકો પર અહીંયા પડવા આવે છે, ત્યારે બી ગટરનો હાલ કરીને જતા રહેતા હશે મારા ખ્યાલ ને.
હમ હમ અચ્છા, બરાબર
આગળ તમે જોયા મંદિર કરની ઉપર પાણીની ગટરની કેવી સમસ્યા છે સાહેબ, તમે જોયા હશો અત્યારે.
બરાબર. હા, મંદિર પાસેથી આપણે પસાર થયા હમણાં.
પણ અત્યારે સાહેબ તમે અહીંયા નાના અહીંયા જતા રહેતા હશે ને, પાણી ગટરમાં જ જતા રહેતા હશે. તમે આગળ પર જાઓ, તમે બતાવો આવો.
હમ હા, બોલો ને, ચોક્કસ બોલો.
સાહેબ, તમારી રજા હોય તો હું કાંઈ બોલી શકું આ બાબતે?
શું નામ છે આપનું?
આજ અબ્બાસ આસમ અહમદ ઓસમાન ઇબ્રાહિમ સમા વકાલી, પૂરું નામ બાપ દાડેથી.
હા હા, ક્યાં રહ્યો છો આપ?
હા, અહીંયાથી મારી હાથ ચાલુ થાય છે.
આપ ક્યાં રહ્યો છો? હા હા.
નગરપાલિકામાં પહેલેથી મારા પપ્પાએ આપેલી છે એપ્લિકેશન કે આ ગટર લાઇનનું પાઇપ જે નાખેલો છે પ્રાઇવેટ પ્રોપર્ટીમાં તેને કાઢવામાં આવે, એ એપ્લિકેશન નાખેલી છે.
હમ હમ હમ
પણ એનું હજી કાંઈ નિર્ણય નથી આવ્યો. એને અનેક વર્ષો થઈ ગયા.
એટલે શું સમસ્યા કહો છો? પ્રાઇવેટ પ્રોપર્ટી એ?
આ પ્રાઇવેટ પ્રોપર્ટી છે જે કેન્દ્ર સરકાર અમારા બાપ દાદાથી લીધા હતા.
હમ
જ્યારે રેલવે સ્ટેશન ભુજમાં પહેલી વાર આવેલો, સ્ટાર્ટિંગમાં રેલવે સ્ટેશન જ્યારે અહીંયા આવેલા ત્યારે રેલવે સ્ટેશને
હમ ત્યારે તમને પ્લોટ આપવામાં આવ્યો તો તમારો પ્લોટ લઈને?
ના લઈને નહીં, રેલવે સ્ટેશન આવેલો હતો. હવે હમણાં મારી પ્રાઇવેટ પ્રોપર્ટીની સમજી મારી પોતાની કોઈ ગાડી છે ચૂંટણી ઇલેક્શનમાં એ પણ સરકાર લઈ શકે છે ને કાયદેસર જરૂર પડે તો.
બરાબર બરાબર.
તો એવી રીતે કેન્દ્ર સરકાર રેલવે અહીંયા આવી ત્યારે એમને જરૂર હતી તો અમારી જમીન લઈ લીધું, બરાબર છે સરકારે.
હમ હમ
હવે કેન્દ્ર સરકારે સેન્ટ્રલ ગવર્મેન્ટે લીધી જમીન એ બરાબર છે વાત, તે છતાંય રાજ્ય સરકાર શેના માટે આમાં નાખેલી છે નગરપાલિકાએ પાઇપલાઇન?
એટલે તમારી જે જમીન ગઈ એ બદલ તમને બીજી આપી કે ના આપી?
નથી આપેલા, નથી આપેલી જમીન ક્યાંય નથી આપેલી.
નથી આપી. તો અત્યારે તમે જે કહો છો કે જે નગરપાલિકાએ પાઇપ નાખ્યો છે એ ક્યાં નાખેલો છે?
હા, અહીંયાથી હાલો તમને દેખાડું, ચાર ચેમ્બર પડે છે, આવો.
બરાબર.
હા, એ સમસ્યા છે, બીજો કાંઈ નથી. હવે પાઇપલાઇન નાખેલી છે ચાર ની
હમ
ચારની પાઇપલાઇનમાં સાહેબ એટલો બધો પાણી ન નીકળે. આ નાળો ખપે મોટો.
ચારની પાઇપલાઇન છે જે નાની પડે છે તમે કહો છો.
ચારની પાઇપલાઇન છે નનકી છે ને આમાં કનેક્શન કેટલા નાખેલા છે?
હમ હમ
આ કનેક્શન અહીંયાથી આમ જાય છે, બરાબર છે. એની જગ્યાએ અહીંયા કને હમણાં જ નાખેલા છે, દોઢ એક દોઢ થી બે વર્ષ થઈ અહીંયા કને પાઇપલાઇન મોટી નાખેલી છે આ બાજુમાં. ત્યારે મેં રિક્વેસ્ટ કર્યો તો કોન્ટ્રાક્ટર, ભાઈ અહીંયાથી આટલા ચાર પાઇપ તું કહેતો તો હું લઈ દઉં, આટલા ચાર પાઇપ તું નાખી દે, આ એક્ટિવા ઊભી છે ને સામે નાળો, આટલા સુધીના પાઇપ હું તને લઈ દઉં, અહીંયાથી કટ કરી નાખ ને તને કોઈ ના નહીં પાડે.
હમ હા, બરાબર. હા હા,
તો ઓલરેડી મારે એક એપ્લિકેશન નાખેલી જ છે નગરપાલિકામાં કે અહીંયાથી આ નળો ન હોવો જોઈએ.
બરાબર.
એટલે હું નથી નાખેલા, બાપ મારા પપ્પાએ નાખેલા છે, એને ઘણા વર્ષો થઈ ગયા છે.
એટલે વર્ષો થઈ ગયા વાતને,
ભલા સાહેબ એ કાગળિયા પડ્યા છે મારા પાસે, હું નાખીશ ડાયરેક્ટ કોર્ટ કચેરી નાખીશ ને જે પર સાહેબ હતો હું ટાઈમનું આજની તારે આજે સાહેબ નહીં હોય, ખોટો શું કામ.
પણ કોઈ ધ્યાન નથી આપ્યું. હા, એટલે એ તો બધા ફરી ગયા હોય ને, આમ તો ફરતા રહેતા હોય.
હા, ઘણા વર્ષો થયા, કારણ કે પાંચ વર્ષ, બે વર્ષ કે અઢાર વર્ષ સુધીની નોકરી હોય વધી વધીને સરકારી નોકરી.
બરાબર. આ બાજુ તમે કહેતા કે ચાર ચેમ્બર છે, આ બાજુ છે કે આ બાજુ છે?
આ બાજુ છે સાહેબ, એ ચેમ્બર સાવ ખોટા ખોટા છે.
આ બાજુ છે. અચ્છા.
આ અહીંયાથી મારી હદ ચાલુ થાય છે, જો સાહેબ, હા મારી હદ ચાલુ થાય છે.
હમ હમ
ત્યાં હું નગરપાલિકાને કે કેન્દ્ર કોઈને પણ રસ્તો બનાવવા નથી આવતો.
હમ
જ્યારે પાટણમાં આવું છું હું જાઉં છું મારા પાસે, કારણ કે સાત બાર છે, મારી જમીનનું નામ છે, પછી નકશો છે, બધો પડ્યો છે મારા પાસે.
હમ હમ બરાબર.
આ દુનિયામાં આટલા બધા માણસો છે અહીંયા કને કોઈ કાંઈ નથી બોલતું, હું શું કામ બોલું છું? કારણ મને હડકાઈ કૂતરો તો ગભ્યો નથી ને.
હમ
જ્યારે મારા પાસે કાંઈક હશે ત્યારે હું બોલું છું ને.
હવે તો આગળ જવું મુશ્કેલ થઈ ગયું છે.
અહીંયાથી નીકળ્યા, અહીંયાથી નીકળ્યા.
પાણી છે નહીં બાબા.
હા હા, ઓ એક ચેમ્બર પહેલો, પહેલો ચેમ્બર
એક આવ્યો ચેમ્બર, એક ચેમ્બર આવ્યો અને બીજું ચેમ્બર આવ્યું,
હા,
એક,
બે ચેમ્બર,
ચેમ્બર અહીંયા આવી એક.
એકમાં આ બીજો અહીંયા આવી ગયો,
બે ચેમ્બર આવી ગયા, એક ને બે.
હમ
આ બીજો આવ્યો, ત્રીજો અહીંયા આવતા રહ્યો.
સંભાળજો.
હમ
આપનું નામ શું સાહેબ જાણી શકું?
ક્યાં છે ચેમ્બર બતાવો?
તમારું નામ જાણી શકું સાહેબ?
હમ
તમારું નામ?
મારું નામ ડોક્ટર નેહલ.
ઓ ડોક્ટર સાહેબ જો.
હમ
હા, આ ત્રીજો.
ઓકે,
હવે આ અહીંયાથી આમ આમ જાય છે, અહીંયા કને છોટા જો છોકરા તો તમે જો સાહેબ, તમે પોતાને ઘરમાં આવો.
આ કોનું ઘર છે?
એ મારા ભાડું જ છે.
અચ્છા,
હા, મારા ભાડું છે. આ જમીન તમને કીધું નહીં સાથે કે ત્રીસ વીઘા જમીન
એટલે જમીન તમારી છે ને આ લોકો ભાડે લીધેલી છે.
ભાડો ભાડો લઉં છું કાયદેસર. આ અહીંયા ત્યાં જરા ગયો ના આવું આવો આવતા રહો, આવતા રહો.
દોસ્તો, આ પણ ભુજ છે. અત્યારે રાત છે એટલે એટલું સારું દેખાતું નથી, પણ આ પણ ભુજ છે.
બસ છતાં હાજી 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 સાહેબ આ બાજુમાં છે, ત્રણ જણ બીજા આવતા રહ્યો ને સાહેબ, કઈ ખબર નહીં, આવજો, કાંઈ વાગે નહીં.
ગજબનાક જગ્યા છે.
હવે આ આ વાંધાનો રસ્તો કાંઈ નથી, વાંધાનો રસ્તો નથી, આ જમીનનો રસ્તો બરાબર છે. આ કીચડ ગાળો જાય છે, આમ પબ્લિક ત્યાંથી જાય છે તો મારે બંધ કરવાથી શું મતલબ એ કયો? આમ પબ્લિક ત્યાંથી વટાય છે તો મારી જમીન તો ખાઈને જશે નહીં ને.
આમાં ગ્લેર બહુ આવે. હમ
હવે ઠેઠ સુધી એમ એમ છે. હવે આ રસ્તેથી ગાડી, વાહન કે વ્હીકલ કે કોઈ પણ માણસને પગયાત્રાળુની તકલીફ પડે છે, બોલો.
હમ
તે છતાં આપણે કહું છું ભાઈ ચાર ચાર પાઇપ નાખી દો અહીંયા, શું કામ તમે આળસ કરો છો? બાજુની જરૂરત જ નથી. નાળો અહીંયા કને ચાર પાઇપ નાખવાની જરૂર છે ખાલી, આમ બાજુમાં જ છે નાળો, મોટો નાળો છે ને, પાછું પ્લસમાં છેલ્લો પણ જાય છે, આ દેશેશ્વર તળાવમાં જાય છે છેલ્લો, એનું પણ છે ને.
હમ હમ હમ
પછી પ્લસમાં ગટરનું લાઈનનું પાઇપનું પણ મોટો છે. એ ભૂંગળા મોટા નાખેલા છે, દોઢ વર્ષ પહેલા નાખેલા છે, દોઢથી બે વર્ષ થયા છે નગરપાલિકામાં.
બરાબર બરાબર
એ લગભગ અલી મોહમ્મદ કે સલીમભાઈ કોઈ એવા હતા કોન્ટ્રાક્ટી. હવે સાહેબ કોન્ટ્રાક્ટી ઉપર કામ હાલશે તો પછી આ કેમ મેળ પડશે? સરકાર ખુદ પોતાના હાથમાં પોતાનું કામ જાણશે ને તો કામ બનશે. બાકી કોન્ટ્રાક્ટી તો હું સાહેબ હું પોતે જ તો મારા ઘરમાં મારા બાળી છોકરા છે, પાંચ રૂપિયા કમાવા માટે હું ધંધો કરીશ તો ભાઈ હું દસ રૂપિયા શું કામ વાપરું?
બરાબર.
મારા ખિસ્સાના શું કામ પૈસા વાપરું દસ રૂપિયા? એ કયો એ પાંચ રૂપિયામાં બે રૂપિયા લાલચ હું રાખીશ.
હા, સાચી વાત છે.
તમે કોન્ટ્રાક્ટી ઉપર ને કોન્ટ્રાક્ટીને આપવાનો મતલબ જ શું? સરકાર કોને કે મારી બાપ કહેવાય? એ જો બીજાને બીજા પાસે વેચાય છે તો પછી એનો મતલબ શું છે?
હમ તો દોસ્તો, તમે જોઈ શકો છો કે અહીંયા ખૂબ જ દારૂણ વ્યવસ્થા છે, દારૂણ પરિસ્થિતિ છે.
હે,
કચરાના ઢગ પણ અહીંયા છે, કીચડ ગારો છે કે બધું જ અહીંયા કને છે.
કીચડ ને ગારો જ છે.
આજે અત્યારે રાત છે, અંધારું છે, એટલે ખાસ દેખાતું નથી આપણે.
જે જે પોકેટ ઉપર ઉભેલો છે એ માણસ ખુદ બોલે છે પોતે.
હા,
બેટા એમને કોનો ખોટો બોલ્યો? એમ
ના ના, સો ટકા ભાઈ રાઈટ આવ્યો, એ ગાલ મોટી ગાલ કરે આવ્યો, પૂરી લાઈટ આવ્યો. હકીકતમાં જરૂરી હશે પહેલા તો આવ્યો મતલબ ના હાલે તો. હા હા, સો ટકા. એક આવો છેલ્લો છે ને, એ છેલ્લામાં પાણી જાય, તમને બતાવું તમને એ પરિસ્થિતિ ઘણી હોય છે, એ જોવા જેવી છે.
અહીંયાથી અહીંયાથી બહાર નીકળવું મુશ્કેલ લાગે છે નહીં
હા હા હા. અરે અહીંયાની આ અહીંયાથી જાતા રહે, મારે પગવાળા અહીંયા નીકળતા હશે, બાકી હું જવા મળતો ન હશે મારે.
ભાઈ? અહીંયા કૂતરો છે,
હા, હું અહીં હાલો. તમે હાલો કાકા. હાડ
હમણાં પૂરું કરી દેશે ભાઈ.
હા ના.
Thank you. ચાલો, હા હા, હવે અહીંયાથી કંઈક દેખાણું.
હા, એ જોવાની તકલીફ.
ભુજની આવી ગલીઓમાં દોસ્તો તમે ક્યારે ફર્યા નહીં હો એવી આ ગલીઓ છે.
વિકાસ બતાવી રહ્યો ને, વિકાસ આ છે આપણા કને.
હા, વિકાસ તો છાપરે ચડીને પોકારી રહ્યો છે.
હા, આ વિકાસ કહેવાય છે. આ વિકાસ જોવો તો આજે સારામાં સારો વિકાસ અહીંયા છે. અહીંયા આપણે મોટો વિકાસ અહીંયા છે.
અત્યારે અહીંયા ખૂબ ગંદી વાસ આવી રહી છે. ગટર છે એટલે નેચરલી ગટરની સુગંધ તો ના જ હોય. ઓ, અહીંયાથી તો ચાલવું મુશ્કેલ છે.
હવે જોવા જેવી છે સાહેબ અહીંયા. વર્ષોથી વર્ષો નીકળી ગયા છે, પાણી ત્યાં જ નિકાલ અહીંયા થાય છે. પાણી કેમ આ પાણી ગટરનું બધે જાય છે નાલામાંથી.
અચ્છા, આ આ શું છે?
હવે આ હવે એ નાળો સીધો મારે ખ્યાલ ભાઈ આપણે ન બતાવ્યો ઢાંકણા વાંની નાલો જાય પાછળથી, અહીંયા નાલો જાય છે એમાંથી.
હવે આ નાડું ક્યાં ખુલે છે? હમ
હવે મોટા મોટો પ્રશ્ન કયો છે આપણે એ જોવાનું છે ખાસ. શું છે ખબર?
હમ
પાણીના પાઇપલાઇન તો દેવેલા છે, તો પછી અહીંયા પાણી ડાયરેક્ટ બાયપાસ કેમ થાય છે? આ જો હવે હા, ઓપન ગટર નથી, બધે શેરીઓમાંથી પાણી ગટર ત્યાંથી આવે છે.
આ તો ઓપન ગટર છે. હમ અને અહીંયાથી આ તરફ જાય છે.
હા, આનો કોઈ આ સાઈડ જાય છે સીધો, અને આનો કોઈ ઉકેલ જ નથી.
અત્યારે ગટર ચાલુ જ છે.
નગરપાલિકા જોઈ નથી આ આ વિસ્તારમાં શું છે આ પ્રોબ્લેમ. પ્રોબ્લેમ જોવાનો કોઈ છે જ નહીં.
અંદર એક ચેમ્બર દેખાય છે.
આ ચેમ્બર છે, મારે ખ્યાલ લગભગ ચેમ્બર દેખાય છે, પણ આ આ વિસ્તારનો કોઈ નિકાલ જ નથી.
હમ એટલે બધું અધ્ધરથી ઉપરથી જ જાય છે.
સમજો કે આઈડી વાંગે સાહેબ?
તમે અહીંયા રહ્યો છો? તમે અહીંયા રહ્યો છો?
હા, અહીંયા છે સર.
આ શું વસ્તુ છે કઈ ખબર છે? આ કેમનું થાય છે?
આ બધું હું ઉપરથી છે ને ગટરું બધું ચોકઅપ થઈ ગઈ છે, એમનું પાણી આવે છે.
હમ ઉપરનું બધી ગટર ચોકઅપ થઈ ગઈ છે, એનું પાણી છે. કેટલા વખત ત્યાં તકલીફ હશે?
આ તો ઘણો ટાઈમ થયો સાહેબ, આ નહીં તો વધારે થઈ ગયો સાહેબ.
લગભગ બે મહિના, ચાર મહિના? કેટલો થયો હશે વખત આશરે?
ઓછામાં ઓછો એને તો આ ચોમાસાથી આગળ થયો છે, સમજી લો ને, હિસાબ કરી લો ને. ચોમાસા પાછળ તો આ સતત પાણી ચાલુ જ પડે છે, આવી રીતના ને આવી રીતના
ઓ,
ચોમાસું ગયું ત્યારથી ચાલુ જ પડ્યું છે.
ચાલુ.
એનાથી સખત ચાલુ જ છે.
ઓહો હો, બરાબર.
તો હવે આ પાણીની આ ક્યાં જાય છે?
એટલે અમે આ બધું હવે આ તળાવમાં જશે, બીજું ક્યાં આપણે બીરવાળા તળાવમાં.
દેસલ તળાવમાં જાય છે,
હા, લેશે તળાવમાં જાય, બીજું ક્યાં.
અચ્છા, દેશો તળાવમાં બધું જાય છે.
આ ગટરું
સીધો જાય.
અરે વાહ,
નાખેલી છે પણ ચેમ્બરું સાફ નથી થતી, એટલે ચોકઅપ થઈ ગઈ છે બધું.
હા,
બીજો કાંઈ પ્રોબ્લેમ નથી, ગટરું સાફ થઈ જશે એટલે પાણી બંધ થઈ જશે.
બરાબર
એક અહીંયા અહીંયા ચોકઅપ છે.
બરાબર.
બે પાછલી સાઈડમાં ચોકઅપ છે.
બરાબર.
ટોટલ ત્રણ ગટુ ચોકઅપ છે. બાકી ઉપરથી પાણી બરાબર આવે છે, ક્લિયર. ત્રણ જ છે.
પહેલી વાત તો એ ગટર સાફ કરવા માટે આનો કર્મચારી કોઈ જાતો નથી, જાતો કેમ કેમ જવું કેમ છે?
ના ના, અંદર અંદર જાય જ નહીં ને, તો ભાઈ હાથેથી કરે તો થાય, નકર ન થાય. મશીન તો જાશે નહીં,
હા, બાકી તો
હમ
મુશ્કેલી.
મશીનથી જશે નહીં.
ચલો.
સાહેબ, આ પણ પ્રોબ્લેમ ઘણો છે. ઉપરથી ઠેઠ પાણી આવે છે, ઉપરથી પાણી આવે
હમ ઉપરથી આવે છે, અહીંયાથી આવે છે, બધે ગટરનો પ્રોબ્લેમ છે.
છે ગટરનો.
તો દોસ્તો, હોસ્પિટલ રોડ હોય કે સંસ્કારનગર કે પછી બીજી કોઈ પણ પોસ્ટ સોસાયટી હોય કે ભુજનો કોઈ સામાન્ય વિસ્તાર હોય, રામનગરી હોય, અક્સાનગર હોય કે પછી કોઈ પણ ભુજનો ગરીબ વિસ્તાર હોય, દરેક જગ્યાએ ગટર જ ગટર છે. ભુજ આજે એક ગટર નગરી બની ગયું છે. એના માટે આપણે સૌને ખૂબ જ દુઃખ છે. આપણે આશા કરીએ કે આ જે સમસ્યા છે એ સમસ્યાનો કોઈક ઉકેલ કોઈક સદીમાં લાવવામાં આવે. આ એકવીસમી સદી ચાલે છે તો કદાચ બાવીસમી સદીમાં કે ત્રેવીસમી સદીમાં કે ચોવીસમી સદીમાં અથવા તો પચીસમી સદીમાં કોઈક વ્યક્તિ એવો આવે ભુજ માટે જે વિચારતો હોય, જેને ભુજ માટે લાગણી હોય અને ભુજની જે સમસ્યા છે એના માટે જે ખરેખર ખર્ચવા માગતો હોય અને સાચે સાચ એ સમસ્યાઓ માટે ખર્ચે અને ભુજને આ દારૂણ સમસ્યામાંથી બહાર કાઢે એવી આપણે આશા કરીએ. કેમ કે અત્યારે તો આપણે ખબર છે કે આપણે બધાને મનમાં એ જ છે કે ભાઈ પાંકે પૂરો આપણે શું. તો એ નોટ ઉપર જ આ વિડીયો આપણે બંધ કરીએ છીએ. Thank you.